રાજકોટ ગેમઝોન અગ્નિકાંડના મૃતકો પાર્થિવ દેહ અને તેમજ પરિવારજનોને પહેલા મળી રહે તે માટે અઢારથી વધુ સભ્યોને એફએસએલની ટીમે કામગીરી કરી રહી છે. બાય રોડ સમય નહીં બગડે તે માટે તાત્કાલિક એર એમ્બ્યુલન્સ દ્વારા સેમ્પલ પહોંચાડવામાં આવ્યા હતા, જે બાદ સોમવાર સાંજ સુધીમાં કુલ અઠ્યાવીસ મૃતદેહ પૈકી તેર મૃતદેહના ડીએનએ મેચિંગના આધારે ઓળખ કરી દેવામાં આવી છે અને જે પૈકીના અગિયાર મૃતદેહ ઓળખ થતા તેમના સ્વજનોને સોંપવામાં આવ્યા છે. ડીએનએને લઈ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વધુ માહિતી આપી હતી.
કોઈ બી મૃતદેહમાંથી લોહી પ્રાપ્ત ના કરી શક્યા, જેના કારણે બોન્સના માધ્યમથી આ ડીએનએ મેચ કરવાની પ્રક્રિયા કરવી એ જરૂરી હતી. આ તમામ સેમ્પલિંગ કલેક્ટ કરીને તાત્કાલિક ધોરણે એના ઉપર કામગીરી કઈ રીતે થઈ શકે કે જેથી પરિવારજનોને જલ્દીથી આપણે મૃતદેહ સોંપી શકીએ. આ ડીએનએ મોટર માર્ગે જો લાવે તો કમસે કમ ચાર કલાક લાગે, જેથી મુખ્યમંત્રીશ્રીના આદેશથી એર એમ્બ્યુલન્સના માધ્યમથી તાત્કાલિક એફએસએલ ખાતે પહોંચાડવામાં આવ્યું. એનાલિસિસ થયેલા નમૂનાઓનું ઇન્ટરપ્રિટેશન કરવું અંદાજિત છ થી સાત કલાકનો સમય આમાં લાગતો હોય છે અને ફાઇનલ તબક્કો આઠમો તબક્કો હોય છે, જેમાં ડીએનએનો રિપોર્ટ તૈયાર થાય છે.